વડોદરાના રાજવી પરિવારે લોકશાહીના પર્વની ઉજવણીના ભાગરૂપે દાંડિયા બજાર ચાર રસ્તા પાસે ટેકનિકલ સ્કૂલમાં મતદાન કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવાની અપીલ કરી હતી. વડોદરાના રાજવી પરિવારે મતદાન કર્યું. લોકસભાની ચૂંટણી આજે થઈ રહી છે ત્યારે વડોદરાના રાજવી પરિવારે દાંડિયા બજાર ચાર રસ્તા પાસે ટેકનિકલ સ્કૂલમાં આજરોજ મતદાન કર્યું. મતદારોને વધુમાં વધુ મતદાન કરવા માટેની અપીલ કરવામાં આવી હતી.
આ મતદાનનું આજ દિવસ છે આખું ગુજરાતમાં. અમે પણ આપનું મત કરવા આપવા માટે અમે અહીંયા આવ્યા છે. આજ બધા નાગરિકોની ફરજ છે અને જવાબદારી પણ છે કે મતદાન જરૂર કરજો. તો એ જ મારી વિનંતી છે કે દેશના ભવિષ્ય માટે અને પાંચ વર્ષ માટે કોણ સરકાર ત્યાં આવશે એના માટે જવાબદારીપૂર્વક, વિચારપૂર્વક મતદાન જરૂર કરજો ઓર મત આપવા જરૂર આવજો. આ ગરમીમાં પણ, તાપમાં પણ, થોડા તકલીફ કરીને પણ મતદાન જરૂર કરજો.
મહત્ત્વનો દિવસ છે અને બધાને વિનંતી કરું છું કે આજે જરૂર આવીને આપ વોટ કરજો.
જે લોકો અહીંયા આવી નથી શકતા તે લોકોને શું અનુરોધ કરશો તમે, મતદાન કે કરવું જોઈએ?
ના, જરૂર, આજે બહુ સમય છે, ગરમી પણ છે, પણ તો પણ સમય કાઢીને આવજો કે આ તમને પાંચ વર્ષમાં એક મોકો મળે છે અને આ બધાનો વોટ મહત્ત્વનો છે, એટલે જરૂર આપ આવજો.